તો દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા નગરપાલિકામાં પ્રથમ સામાન્ય સભા યોજાઈ. ત્યારે નવા નિમાયેલા પ્રમુખના અધ્યક્ષસ્થાને સામાન્ય સભા યોજવામાં આવી હતી. ત્યારે પોલીસ બંદોબસ્ત વચ્ચે આ સામાન્ય સભા યોજાઈ, જેમાં પાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ સહિત તમામ સભ્યો પણ ઉપસ્થિત રહ્યા. ત્યારે અગાઉના સમયમાં કામો કરતા ભ્રષ્ટાચાર થયા હોવાની રજૂઆત થઈ છે. ત્યારે નગરમાં આવેલા બગીચાઓનો મુદ્દો પણ સભામાં ઉછળ્યો હતો. ત્યારે પીવાનું પાણી, સફાઈ તેમજ લાઇટની સુવિધા મળે તે માટેની પણ રજૂઆત કરાઈ છે. ત્યારે નવા નિમાયેલા પ્રમુખે 14 જેટલા મુદ્દાઓ સામાન્ય સભામાં રજૂ કર્યા હતા. ત્યારે તમામ સભ્યોએ સર્વસંમતિથી મંજૂરીની મોહર મારી છે.
તારીખ 20/3/2025ના રોજ સામાન્ય સભા યોજાઈ મારા અધ્યક્ષસ્થાને અને તમામ નગરના 23 અને ચોથા પ્રમુખ તરીકે અને સાથે નગરસેવક સાથે ટોટલ કુલ અમે 24 નગરસેવકે મળી અને મારા હિસાબે મને એવું લાગે છે કે નગરપાલિકા સ્થાપિત થઈ ત્યાર સુધી લઈને આજની જે મિટિંગ હતી એમાં કમસે કમ 25થી 30 મુદ્દા જે ગામના હિત માટે હતા, એમાં જે અમારા નગરસેવકોએ જે એકતા બતાવી અને નગરના હિત માટે જે વિચારધારાઓને સિદ્ધ કરવા માટેના જે પ્રયાસોમાં જે એક સાથ સંમત થયા તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભારી છું. અને જે પણ મુદ્દાઓ ચર્ચા થયા છે એ બાબત પર અમે ઠોસ કામ કરીશું, 100% પૂર્ણ કરવાની પૂરેપૂરી અમે બાહેધારી આપીએ છીએ અને આવો જ સાથ સહકાર મળતો રહે તેવી અપેક્ષા સહ હું સૌને જય હિન્દ કહું છું.